અને ઓછામાં ઓછી 8થી 10% તમારી જાગૃતિ વધી ગઈ તો પરિસ્થિતિ તમારી કાબૂમાં આવી જાય. તમારો છોકરો ગમે તે તોફાન કરતો હોય પણ એકવાર તમે આમ જોઈ લો સમજ્યા વગર, અને આમ બસ તમે જોયા રાખો, જોયા રાખો, અને એના હાથમાંથી પાવર આપો ને એટલે શાંત થઈ જાય. તો એ બધા જ કામ કરે. એ વહુ હોય, ઘરવાળો હોય, હાહુ હોય, બેન, ગમે દુનિયાનો કોઈ પણ સંબંધ હોય. હા, થોડોક સમય લાંબો ટૂંકો થાય, કોઈક જલ્દી સમજે, કોઈક મોડું સમજે, પણ એ જે જે વ્યક્તિ સમજતી ગઈ એને યજ્ઞ કહેવાય. આજ અશ્વમેઘ યજ્ઞ હે. હવે આને બીજું કોઈ જોતું નથી, અને બીજું કોઈ જોતું ન હોય, આપણો અહંકાર, ઈગો હર્ટ થાય. મેં આટલું બધું કર્યું તો કે મારે હું કોઈ જોતું કેમ નથી એમ. પણ એ તારી ફાઇલ હતી, તારી મતલબ ફરજ હતી. એ યજ્ઞ થાય છે, અંદર બધું જ જમા થાય છે. એ મરતી વખતે બધું જ પુણ્ય તમને જગાડશે. શું છે? પણ આપણે તરફળ જુએ છે. મેં તમને બ્લેસિંગ આપ્યા તો મને શું મળશે? સીધો હિસાબ કિતાબ મન લાગી જાય કરવા. શું છે? આપણે ઓન the spot ફળ જુએ છે. એ નહીં, કુદરત કરશે એમ. મારી ફરજમાં આવતું હતું ને, મારી વહુને નથી આવડતું તો કાંઈ વાંધો નહીં, બેટા તને કેમ નથી આવડતું, તું શીખી નથી કે તને શું ગડબડ થાય છે એમ. તમે એને પ્રેમથી કહો, એના માથામાં હાથ ફેરો, એના વાહામાં હાથ ફેરો, બેટા કેમ વારે ઘડી ભૂલ થાય છે? એને પ્રેમની અને હૂંફની જરૂર છે એમ. જો એકવાર તમારી હૂંફ એને મળી ગઈ તો બધું સુધરી ગયું. પણ એ હૂંફ આપવામાં તો આપણો હાહુનો ઈગો હર્ટ થાય. શું થાય? તો હું હાહુ છે નહીં, તો જો એકવાર જો મેં એને જો આમ હળવાશ તો બીજી વખતે મારા છાતી પર પગ મૂકશે. આવું બધું વિચાર લઈએ આપણે હમણાં. અને આપણે શું?